બાંગ્લાદેશની જેમ પાકિસ્તાનમાં થશે તખતાપલટ? PM આવાસની પાસે હજારોનું ટોળું, ટિયરગેસના શેલ સામે પથ્થરબાજી, પ્રદર્શનકારીઓએ ગોળી મારવાના આદેશ, 7ના મોત. પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની મુક્તિને લઈને રવિવારે પાકિસ્તાનમાં શરૂ થયેલો વિરોધ હિંસક બન્યો છે. હિંસામાં અત્યાર સુધીમાં 7 લોકોના મોત થયા છે, જેના 4 પ્રદર્શનકારી અને 3 પોલીસ કર્મીઓ સમાવેશ થાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ઇમરાનના સમર્થકોએ શ્રીનગર હાઈવે પર સુરક્ષા દળો પર હુમલો કર્યો હતો, જેમાં 3 જવાનોને કચડી મારી નાખ્યા. હિંસામાં અત્યાર સુધીમાં 100થી વધુ પોલીસકર્મી ઘાયલ, મોટાભાગની હાલત ગંભીર. બીબીસીના જણાવ્યા અનુસાર ઇમરાનના સમર્થકો કલાક સુધી એકઠા થયા. The drone of અનુસાર ઇમરાન ખાનના સેંકડો સમર્થકો ઇસ્લામાબાદના ડી ચોક પહોંચ્યા હતા.